અરે હું કે છે બંગડી વાળું ગીત ગાવ. બંગડી વાળા ગીતમાં ગીતમાં તો પેલા છે મજાક કરી નાખી.
હા, બંગડી વાળા ગીતમાં હારા ગીત હતું બંગડી વાળું, બંગડી વાળું ભૂત બનાવીને આપણને હારા બીવરાઈ દીધા.
અને તમારે બીવરાવામાં બીવરાવામાં મને એવો બીવરાય તો આપણે બીવાના જ નતા બધા એમ તો.
બંધ થો બીવાના તો તમે
અરે
જબ્બર બીવાના હું યાર.
તો. હા યાર,
પણ એ તો થઈ ગયું થઈ ગયું, પણ ના હારું બીવરાવામાં બીવરાય તો હું જબર યાર.
વાત છોડ દે તમે બી વાંધો.
ખતરનાક બીવરા હતા હો યાર.
એ પેલો જીગલો હતો ને,
ખતરનાક બીવરાય.
એ તો હારો ખતરનાક હતો, જોરદાર ભૂત હતો હારો.
ખતરનાક ભૂત બનાવ્યો તો યાર ભાઈ. પ્લાન તો બનાવે, પ્લાન તો જબર બનાવે.
એટલે આ ભૂત ને ભૂત જા દે. હું પેલું ગીત ગાવું જ છે મારા બંગડી વાળું.
ગૌરી દેવું
ગભરાઈ તો આખત તો ભૂત આના બત્તી જોઈ છે, બોડામાં ડફ લઈને મેલું એને
ગઈ લે ગઈ લે, હું
ગયેલા
નહીં જોવાની. તું તો ખાલી
વિડીયો ઉતારું હેડ જે તારે ફેમસ કરી દી હેડ.
વિડીયો ઉતારે ખરે ઉતારજે તમે વિડીયો ઉતારે.
હા ગઈ લે.
ચાલુ કરે બધી બધી નહીં પાડી.
બત્તી બત્તી તો પાડવાની છે તારા. આ સીઆઈડી જેવી બત્તી છે પછી જોયા.
ચાલુ કરો.
હા ગાય
એ ભાઈબંધ બંગડીઓ કોની કાજ લાવું, બંગડી પહેરનારી જતી રહી.
આ જો ખાલી આમ કેવી જાય જો.
મજબૂત મજબૂત
એ ભાઈબંધ
ગા ગા હું એ ફેમસ થઈ
મજબૂત ગાય ને કાંઈ
બંગડીઓ કોની માટે લાવું.
મજબૂત એક
મજબૂત નહીં ગાય કોઈ.
મજબૂત એક નંબર
તમારે ભેગું ફેમસ
અરે
યાર.
થઈ ગયો.
હું
આ યાર ગાવા દેતા નહીં હું.
નક્કી કરી દીધું. આખત તો જીગલો બીગલો ભૂત ભૂત બની ના ને તો આ બત્તી છે ને એના બોડામાં મેલું
હા એ વાત સાચી હો.
બધી આ
એટલે પછી બત્તી નહીં, આ સીઆઈડી જેવી તો ખાલી જોવા ખાલી આ એ
જો
હા
હા બહુ જૂની છે હો, દાદા પરદાદા વખતની છે તમારા હો.
ચાલ ખાલી મજબૂત યાર, બહુ જૂની છે, એમનો હંગરી રાખી તમને ખબર છે?
હા સાચી છે.
જીગલાને ફોન થઈ જાય ભૂત ના બનાવ્યું કે
હા, અને વજન વાળી કેવી છે?
આ ભૂત ક્યાં
કિલો તો વજન છે, બોડામાં માથામાં થાય ને તો બે પણ થઈ જાય.
આમ ભૂત ભૂત જોવા ના બધી ક્યાં તો મારાથી જ જૂની બધી જો નાઈ તો નાઈ તો.
ભૂત તો ક્યાં તો બધી લાવે તો કઈ કેવી છે નહીં
અને પેલો ડાયલોગ છે તમારો.
ભૂત તો આમ તો અમે રહીએ જ
અરે યે
રહીએ છીએ.
છીએ, એ તો ખાલી દીવાન ના હોય યાર.
ભૂત જેવા છે.
દાનવા દાસી જાય ના ભાઈ.
આ જો ખાલી જો આ કેટલું દેખાય છે.
તાર જબર પડે છો.
ગાડ તો થયા હતા તો સ્વેટર પહેરીને બેઠા ના આ હું તો વાળથી મારે છે ગામમાં જવાનું છે આવી ટાઈપનું.
અમે તો સેટઅપ પેલા ઘણા જો
ખરું અમારે પેલી મજાક વધારે ભારે પડી યાર.
તે વહેલા ના આવી યાર.
અરે યાર હા મેં વાપર્યું તું એવી મજાક કરાય યાર, કોકના સાથે ધબકારો બેસી જાય તો બચારો મરી જાય નહીં.
એટલે મજાક ના કરો તમે પણ
એ વાત સાચી.
તારે
સારું પેલા કહેવામાં કહેવામાં યુવાન જે પેલું કીધું ને કે અમે ભૂતથી બી વાતા નહીં, એ મને એમાં મજાક કરી નાખો, મજાક બહુ ભારે પડી યાર.
હા ના કરાય યાર મજાક તો, મજાક વસ્તુ બહુ ખતરનાક છે.
મજા હમ
અને બધા જબર બીવાના હતા ત્રણ ત્રણ જણા.
બીવાય કે બચારા તે કર્યું તું એવું એટલે મને તો કીધું તું ને, મને હોપરતો હતો, મારા રૂવાટા ઉભો થઈ ગયો હતો.
અમે ખાલી એક મજાક કરી કારણ બીવી અમે શરત મારા શરત નું મૂળ શરતમાં રહી ગયો કે પોત બધાની શરત હતી ને એના કારણે થઈ ગયું.
સરસ તો પણ દાડા તો મજાક કરે ને ચાલે, પણ રાતની આવી ના કરાય.
વાત સાચી.
વાત મજા ખાલી નહીં.
આ તો મંદો પોચો હોય તો મરી જાય.
હમ મરી જાય વાત સાચી.
મારો ભાઈ બને એવું હતો ક્યાંક કોધરી કરી નાખે તારે મજા ખારું ઘણી ભારે પડી.
હા હા લડતા ને બેહતા ને હું મારા હારું ગમો જવું છું.
બેવું નહીં તાના.
ઊંઘે તારા અમે બીજું શું કરી આવતો ઠંડી આવે
મારે તો ખોડ સાને પટી ગયું તો લેવા મોકલો તો એક લઈ આવું જઈને.
હમ હમ
હજી તો આવો ને આવો ટાટો ઠરતો ઠરતો જાય ને ઠરતો ઠરતો આવે.
તે શેટર ના લાવીએ.
એટલે શેટર હતું પણ ધોયું છે યાર.
અરે યાર.
તારે બે જઈએ હો.
અમે તો ઊંઘે હેડો. હા, ઊંઘવું છે અમારે તો.
હા હા
અને આવી મજાક કોઈ કરતા નહીં યાર, નકર કોક બિચારો મરી જાય.
ના ના કરીએ. અને એરા એરા બાબા મળે ને તો કહેજો કે બીવાતા નહીં, એ તો ખાલી મજા હા હા, દબો બી જાય મોનતા નતા એટલે
દીવા તો ખરા જ કે યાર, હું આપણે મારા રોવાટા ઉભા થયા પછી એવા તો હાનું નહીં પેલું થયું, આ તો નજરે થયું છે બધું.
વાત સાચી. હારો ઊંઘ્યા
હવે હેડો આવજો તારો.
હા હા, આવજો.
કે ભાઈ ગોદડો બોદડો આવે તો ઊંઘ તો ફાવે, મજા ખાલી ભારે પડી છે.
હા, ગોદરો કા ગોદરો
મારે તો ઊંઘ ઉપર થઈ ગયા. લાવો ને, સારું ચાલશે આપડે, ચાલશે.
ચાલશે.
તમે બે બે લઈને ઊંઘી ગયા છો.
ચલો, બે છે યાર, મારે કોબરો જ છે જો.
એ હું તો ઊંઘે છું. હાલ તો ના મહેરબાની કરીને હાલ. એટલે કેતન, એટલે ટ્રેક્ટર ચાલુ છે ને આપણું,
હમ ચોકન ટ્રેક્ટર ચાલુ છે યાર.
એટલે અવાજ આવે છે ને, હાલ બંધ થઈ ગયું. ટ્રેક્ટર ચાલુ હતું તો ચાલુ મેં કીધું નહીં આવ્યું કે
અલે, આ ટ્રેક્ટર તો ઉપરે તને ભણકાર આવતા યાર. આખો દાડો તો ટ્રેક્ટર ચાલુ છે ને, આ ટ્રેક્ટર ઉભું રહ્યું.
ટ્રેક્ટર ચાલુ હતું યાર, અવાજ કમ્પ્લીટ આવે છે, હું અવાજ ના ઓળખું.
ચોકન ટ્રેક્ટર ચાલુ છે. એટલે તું આખો દાડો ટ્રેક્ટર ચલાવતો ને તને ભણકાર આવતા કટાવતા તો ઊંઘે તારે કોકનું ઊંઘવા દે.
લે ઊંઘ્યો ચાલુ હતું ભાઈ ટ્રેક્ટર.
હા.
હમ અરે
ના, અલે ભૂતા, ટ્રેક્ટર નો અવાજ આવે છે યાર, ટ્રેક્ટર નો અવાજ આવે.
હે હાલ હું તને કહેતો તું નતો માનતો, તને સંભળાડું?
પણ આ તો મને ગમે કે ઓવે
અમે નતા કહેતા ટ્રેક્ટર નો અવાજ આવે છે. ટ્રેક્ટર તારો આપણું છે નહીં ઊભું છે.
ટ્રેક્ટર કરીને છે, શું ચાલુ કરીએ જોજો.
શું જુઓ તું આગળ થઈ ગયા મંદિર.
જાણે હું આગળ થઉં છું.
તમે નતા હું કે ટ્રેક્ટર ચાલુ છે, મારું તું ચાલુ મેકીને આવ્યો છે.
અલે યાર, હું તો હું ના ના યાર, કેટલી હું ચાલુ નહીં આવતો.
હું આવ્યો પેલા હું હોભળ્યું તું.
શું હલે ટ્રેક્ટર તું સાવી જ નહીં લે, સાવી નહીં આમાં તો
સારી જ નહીં. હા, તમે યાર બોલતું હતું.
રોડ પર રસ્તો રસ્તા પર જતું જ નહીં હોય કે
ટ્રેક્ટર ને કોણ જાય યાર?
આપણા ટ્રેક્ટરનો અવાજ, આપણા ટ્રેક્ટરનો અવાજ હું ના ઓળખું યાર, આપણા ટ્રેક્ટરનો અવાજ સારો.
હા, એ જ એ જ આપણે ટ્રેક્ટરનો જ અવાજ છે યાર.
ટ્રેક્ટર એમને સારું ના થાય, કદી ચાલુ થતું નહીં.
એમને નહીં સાવી નહીં યાર, સાવી તો જોતા હતા.
તું તું સાહિલ થઈ સાહિલ થઈ સાહિલ થઈ હું તો સાહિલ થઈ.
સાહેબ તે ભરાઈ હતી જોતા હું. હવે ટ્રેક્ટર કમ્પ્લીટ છે. આ બસ યાર, આ બસ સારા દે.
હાય બંગ મને જ્ઞાન કેતન, એ કેતન શું જતું ટ્રેક્ટર બંધ નહીં.
બોલ બોલ એ બોલ એ હું છે હું છે?
ભૂત આવી છે, ભૂત ભૂત આવી છે ઘેર.
અરે શું લેવાના તારે ભૂત આવી છે કે ઘેર શું લઈને આવ્યા અલિયા
ભૂત આવી છે ઘેર, ટ્રેક્ટર ઉપર બેસી રહ્યા છે.
હા
ભૂત પેલું બંગડી વાળું ભૂત યાર, ટ્રેક્ટર હું ગેવંડા કરે છે.
હું ભૂતાઈ છું.
અલ્યા અરે ઊંઘ ઊંઘ બગાડે છે.
હું તો ભૂએ નાખ્યો, પાછું આવી ગયો બીવરાવા રે.
અલે આ ભૂત, અલે ખરેખર કેતાને જતો રહ્યો છે, કોઈ નહીં ઘેર જોવાય નહીં, ભૂત આવી છે. પેલો અમારા ટ્રેક્ટર નહીં, અમારા ટ્રેક્ટર તે પેલા ટ્રેક્ટર ચાલુ થયું બે વખત, એ મારા વખત ચાલુ થયું.
લાવજે લેવાને ભૂત કાઢ નાખું, લાવજે તું.
તે પેલો કેતન કે કોઈ નહીં, ફરીથી કેતન ઊભું થયું, ફરીથી ટ્રેક્ટર ચાલુ થયું. એ જોવા જાય ને અને હું જોયો તો મારા પર હાર પડે તો હું ના આવી. ફરીથી હું કેતન ઉભા છે ને એ ગેવંડર નો બેહેરેલું બંગડી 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 પહેરી.
અલ્યા અરે ઊંઘ બગાડે છે. પેલા ખાલી આપવાનો ને
ના મને આપણે મને જ ના ભાઈ, આપણી વાત ખોટી છે.
ઊંઘ બગાડે નહીં ભાઈ, તો આખા દાડો કામ કરીને થાક્યા હોય ને રાતમાં ભૂત
આ ભોડા મેલે તું જતું રહેજે, લેવાય કાઢ લેવાનું કાઢ હોય.
અરે રાતમાં છે રંગ કરે છે.
વાત સાચી. એટલે આમ પણ હું પેલો મજાક તમને નતું કીધું, આ મજાક નહીં યાર. એટલે હું ઊંઘ્યો તો ને ટ્રેક્ટર ચાલુ થયું, એટલે ફરીથી હું જોયું ને ટ્રેક્ટર ઉપર બેસી તો બંગડી બંગડી બધું પહેરેલું છે યાર. અને
પેલા ખરા અરે પેલા જીગલા લઈને આવ્યો ને આ પર
એટલે આ મારા ભાઈ
આ વખત કોણ લઈને આવ્યા છે કે?
ટ્રેક્ટર લઈને તો ઊંઘ ઊંઘ આવે સાચી વાત ભાઈ.
મોનો એ એટલે મને ઘેર રહેવા દે, પેલો જતો રે ઘેર, કોઈ નહીં યાર.
અલે ઊંઘ આવે લે યાર.
તારે ઊંઘો તો ઊંઘી જવાય કે આ ભૂતના નાટક કરે નહીં.
એ બીક લાગતી શું થાય ખાન?
એ બીક લાગતી હોય માં ભેગું મૂકી જા.
પણ વાત સાચી છે, આ તો ખોટું નહીં બોલતો હું યાર, નહીં હું મજા કરી નતું કીધું હું.
હે જેલે જોઈએ હે જે
જજો
પેલી વખત જીગલા ના આ વખત કોણ લઈને આવે છે?
એટલે નહીં પેલો કેતને નહીં, કેતન છે બીવાય છે, કેતન જતો રહ્યો છે.
આ વખત મગજ આગળ આગળ મગલાન તો નહીં બનાવ્યો
અડધી રાતે તો લઈ લઈને આવે છે.
ના નહીં બનાવેલું.
ઓ ન કર તું આ તો
લઈએ હાથી વાત જોરા બોરા મૂકી જશે લે.
અરે બા દીવાતા નહીં બધા ભૂતથી તો બધા તો આ બધા જ
ચલો હલો બધા
ઠંડી
બતાય બતાય હેજી.
એ ટ્રેક્ટર પણ ટ્રેક્ટર
બતાજી હજી શું આવે ટ્રેક્ટર કોઈ તો કોઈ નહીં.
ના એટલે
તું એ સપના આવશે અડધી રાતે વાનું
આ કોણ છે ભાઈ આગળ?
આટલા આટલા જ બે આવ્યું છે. અને હું આટલાથી ઉભો છું હોય તે ના ના આ સીટ ઉપર સીટ ઉપર સીટ ઉપર
શું છે? શું બેઠું તું? કેમ બેઠું તું? કોઈ બેઠું તું? આ શું બેઠું છે?
એ આરી ઊંઘવા નહીં
સજ નહીં.
અલે ભાઈ
દેતું લે, એમ કઈ નહીં યાર વખત.
આ ભાઈ સદા હે.
સીટ ઉપર એ સીટ ઉપર એમ કઈ બે તો હું જેવો આવ્યો ને એવું હું સમજીને દોરે જ છું અને મારા પર
હમ કોઈ નહીં.
અલે તું એ યાર હું ઊંઘવા દેતો નહીં.
હાર પડે તો
હું કરું ખબર છે? કાલ અમો છે બરોબર. અરે ખરો ને જુઠ્ઠું તો બધું દર વખત બોલે ના. પેલી વખત આપણે મોટી મોટી ફાડી નાખી હતી ને એટલે આપણને બીવરા હતા, પણ આ વખત મને લાગતું નહીં સારું.
વાત સાચી છે,
ઓકે, અમાવસના દાડા જે ખરા ને એ અસલી જ ભૂત નીકળે.
વાત સાચી છે બધી.
વાત સાચી સારી હો,
હું કેવું છે?
હમ વાત સાચી.
વાત સાચી તો ભાઈ મજબૂત
પણ હવે તો કોઈ સર તો ઉતરી તો જાય, ટ્રેક્ટરનો કોઈ ભરોસો ના રખાય હારા.
ભૂતરી ના છે ભૂતરી. આ હોય ભાઈ યાર.
હું કેવું છે?
વાત સારી સાચી છે.
એ હું સાચું કહું છું, હું એમને ખોટું ના કહું.
પણ હાલ તો યાર કોઈ સર નહીં.
એ ઊંઘ બગાડવા આવે મને તો એવું જ લાગે.
પણ આમ હું ના પેલું હોય કે કમ્પ્લેન હું જોયું છે
ના હારું, અરે દર વખત તો મજાક ના કરે યાર. આપણે પેલી વખત તો કીધું તું કે ના આવી મજાક ના કરે,
એ તો હું નતું કીધું કે મજાક કરું, હું નતું કીધું.
શું કરશું તાણે?
હાલ તો કોઈ છે નહીં ને.
પણ હારું હાલ સહે ને એ વાત સાચી.
બંગડી બંગડી કોઈ નહીં હોય તો
બંકો કશું નહીં હોય તો બંગડી
આ મને સમ નહીં દેખાતું.
આમાં છે ના દેખાણું શું છે?
વાળું કોઈ છે નહીં. હોય તો હાર નાખ્યો હારે કોઈ નહીં.
એક કામ કર્યો ને આપણે આજે આપડે ભેગું ગાડી આપણે શું કેવું?
કશું કોઈ સર નહીં. હા, આપણે શું લાગે તમને પેલી
આપણે
હારું હાચી વાત હોય યાર, હું નક્કી આજ તો
સાચું જ છે યાર.
એક કામ કરી દે કલાકાર, પેલું બંગડી વાળું ગીત ગાઈ લેજો પાછું.
વાત હાચી છે.
શું કેવું?
આ મસ્ત આઈડિયા છે.
ભૂત આવશે બાબુ
હશે તો આવશે જ, બોલ હું જ કહું છું આવશે જ, હશે તો આવશે જ.
પેલા કર કામ. હા, પેલા ખરા બીવરાય આખે અસલી છે તો આવી જશે.
આ ભાઈની વાત.
દેવાતા ના હતા કઈ નાખું છું.
હા ગા ગા હે
ગઈ કરતા
એ ભાઈ બંધ બંગાડીઓ કોની કાજ લાવું, બંગડી પહેરનારી જતી રહી. એ ભાઈ બંધ બંગડીઓ કોની કાજ લાવું. શું આવ્યું બતાવો?
લ્યો બંગડીઓ આવી જઈ, આવી જઈ બંગડીઓ.
આવી જઈ ઊંઘવાડો તો તું ભાઈ મારે ઊંઘી તો યાદ તો
તાન તો અમાર અમારી
તું યાર મારા ખાતું ઊંઘી જતી તું હટજે.
હું કહું છું એક વખત ફરીથી ગીત પેલું તો બે બે વખત તમે ગાતા, અમે મજા કરી બે વખત ગાતા અને તમે આવતું એક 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 વખત કરી દો
વાત હશે. હે ગાતા ગાતા હેડ દે
ગઈ
ખાલી
ગાઈ લેજે.
કે કલાકાર
એક જ વખત.
એ ભાઈ બંધ બંગડીઓ કોની કાજ લાવું, બંગડી પહેરનારી.
હા, ગાય છે.
દેખાતી નહીં કાપડ.
બધા બધા ઊંઘે છે. એ ઊભો થા, શેમ ઊંઘે છે? ઓય, શું થયું? શું થયું લે?
કરે છે, તમે મારી મજાક ઉડાવી છે.
બતા.